ટૂંકામાં ટૂંકી વાત હું કહેવા માંગુ છું, તમે પકડો બરાબર. એ ભાઈ, તમારે પંચવર્તમાન રૂપી ધર્મ પાળવો હોય, વર્ણાશ્રમનો ધર્મ પાળવો હોય, તો બીજાને પળાવવા વાળાની ચિંતા કરો માં. બીજો પાળવા વાળો હશે ને એ તમારું કોઈનું નહીં માને. જેને પાળવો જ હશે ને એ કોઈ દી કોઈનું નહીં માને, મારું નહીં માને ને તમારું નહીં માને. પરંતુ તમારે યુક્તિ એવી રાખવી કે કોઈને ફૂફાડો નહીં બતાવવાનો. સમૂહમાં હોય, બધા બેઠા હોય, કંઈક વેચતા હોય તો મૂંગા મોઢે શાંતિથી લઈ લેવું, પછી પોતાનું ન ખપતું તો હળવે રહીને પડખે વાળાને દઈ દેવું. અમે ઘણી વાર જાતે જઈએ ને તો અમારે હારે બધા બધા મહાપુરુષો હોય, બધા સંતોનો સમૂહ હોય, તો અહીંયા કોઈ ગરીબ ભગતના ઘરે બધા ભેગા થઈ ગયા હોય, તો બધા સંતો પોતપોતાની રીતે બધું ત્યાં ફરાળ કરતા હોય, બધું જમતા હોય, દેતા લેતા હોય, તો અમે લઈ લઈએ, હળવે કરીને પડખે વાળાને દઈ દઈએ. પછી એમ ન કહે કે અમે નથી ખાતા, નથી પીતા, નથી તમે આ બધું શું કરો છો, તો ઓલા બધા ખાધું ને શું બધું? હે, શું કીધું? હા, આપણે ફૂફાડો ખોટો નહીં બતાવવાનો, ખોટો દેકારો નહીં કરી મૂકવાનો, ખોટું બીજાનું ખરાબ દેખાય એવું નહીં કરવાનું, સામે ત્રાસ થાય એવું નહીં કરવાનું. ભાઈ તમે બહારના પેંડા લેવા, મારે ખાવાનું થતા નથી, તો બીજા ખાય ને શું બધું હેઠું જોવાનું થાય ને, અમારે નોખું બનાવો, એ ખાનગીમ કરી લેવાનું. એ બધું કેવી રીતે કરી લેવાનું? ખાનગીમ કરી લેવાનું, કા પહેલેથી કોમ્પ્રોમાઇઝ કરી લેવાનું કે ભાઈ અમે નહીં જમીએ, તો અમારા માટે એકાંતિકનું રસોડું કંઈક જુદું થાય તો કરજો, અમે આવશું તો ખરા તમ તારે, પણ અમે કા અમારું ભાતું લઈને કા તમારથી થાય તો વ્યવસ્થા કરો. તો ધર્મ જેને પાળવો છે ને એની ચિંતા તમે કરો, પણ તમારે તમારો ધર્મ પાળવો છે એ તમારે જ પાળવો પડે. શું કરવો પડે? હામો માણા વટલાઈ જશે એની બીક બહુ નહીં રાખવાની. કેમ નહીં રાખવાની કયો તો ભક્તો? નહીં, હામો માણા વટલાઈ જશે એની બીક આપણે બહુ નહીં રાખવાની. હું કામ કયો તો એલા ભક્તો?
એ વટલાયેલો જ છે ગુરુ.
નહીં, હું તો હારાની વાત, હાચાની વાત કરું છું.
જેને ધર્મ પાળવો છે તો પોતે જ નહીં માને કોઈનું.
હા, જેને ધર્મ પાળવો છે ને એ કોઈનું નહીં સાંભળે અને ખબર નહીં પડે તમને કે એને ક્યારે ધર્મ પાળી લીધો એમ.
જોવાનું કે પાળવો કે ન પાળવો, આપણે શું કામ?
હા, પાળવો જ છે એને કોણ મારા ભાઈ પાડનાર છે? એ ગમે તે યુક્તિ પ્રયુક્તિ કરીને તમારું હારું દેખાડશે અને પોતાનો ધર્મ પાળી લેશે એમ. હા.